દિલ્લીમાં કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક શરૂ થઈ ગઈ છે. સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે બેઠકમાં ઉપસ્થિત છે. રાહુલ ગાંધી, કેસી વેણુગોપાલ બેઠકમાં ઉપસ્થિત છે અને વર્કિંગ કમિટીની આ બેઠકમાં આજે નેતા વિપક્ષ જાહેર થઈ જશે. સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે બેઠકમાં ઉપસ્થિત છે. નેતા વિપક્ષનું પદ કોને જશે તેને લઈને આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે, પણ પ્રબળ શક્યતા રાહુલ ગાંધીની છે. 2019ની જ્યારે લોકસભા ચૂંટણી થઈ ત્યારે નેતા વિપક્ષનું પદ રાહુલને નહોતું મળ્યું.
आगे बढ़ना है।
તો કોંગ્રેસની વર્કિંગ કમિટીની બેઠક શરૂ થઈ ગઈ છે અને આ બેઠકમાં રાહુલ ગાંધી, કેસી વેણુગોપાલ, મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી હાજર છે. નેતા વિપક્ષ કોણ હશે તેને લઈને આ બેઠકમાં જે નામ નક્કી થઈ જશે. રાહુલ ગાંધીને નેતા વિપક્ષ બનાવવાની માંગ. ખડગે રાજ્યસભામાં નેતા વિપક્ષ બનેલા રહેશે. રાહુલ ગાંધી કઈ બેઠક ખાલી કરશે તે પણ હજી સુધી સ્પષ્ટ નથી થયું, તો એની ચર્ચા પણ આજે આ વર્કિંગ કમિટીની બેઠકમાં થઈ શકે છે. વાયનાડ અને રાયબરેલી બંને બેઠક ઉપર રાહુલ ગાંધી ખૂબ સારી લીડ સાથે જીત્યા છે. 3 લાખ અને તેનાથી વધુ લીડ સાથે રાહુલ ગાંધીની આ બેઠકો ઉપર જીત થઈ છે. ત્યારે રાહુલ ગાંધી વાયનાડ છોડશે કે રાયબરેલી તેને લઈને આ વર્કિંગ કમિટીની બેઠકમાં ચર્ચા થઈ શકે છે. અને લોકસભામાં નેતા વિપક્ષ કોણ રહેશે તેને લઈને પણ નામ નક્કી થઈ જશે. જો કે ખડગે રાજ્યસભામાં નેતા વિપક્ષ છે, તેઓ પોતાનું પદ ત્યાં કાયમ રાખશે અને શક્યતા પૂરેપૂરી રાહુલ ગાંધીની છે લોકસભામાં નેતા વિપક્ષ બનવાની.